Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું તીખા ગાંઠિયા. તેના માટે મેં ત્રણસો ગ્રામ જેટલો લોટ લીધેલો છે. હવે આપણે એક વાટકો લઈશું, તેમાં બધા મસાલા પલાળી દઈશું સરસ રીતે. મેં એક ચમચી મીઠું નાખ્યું છે, બે ચમચી લાલ મરચું પાવડર નાખ્યું છે, અડધી ટીસ્પૂન હલ્દી પાવડર નાખ્યો છે. હવે આપણે પાણી નાખીને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડો એવો સોડા નાખી દઈશું. ખાવાના મીઠા સોડા લીધા છે આપણે. આપણે બે પાવડા મોણ નાખશું અને મિક્સ કરી લઈશું સરસ. અને જે આપણે મસાલા જે પલાળેલા છે એ હવે એમાં મિક્સ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે લોટ સરસ રીતે બંધ થઈ ગયો છે. ગેસ ચાલુ કરી દઈશું અને તેમાં તેલ ગરમ થવા મૂકી દઈશું. ગાંઠિયા બનાવવાનો એક સંચો લેવાનો છે, એમાં આપણે બધો એનું બેટર ભરી દેવાનું છે. જે લોટ બાંધેલો છે એ આ રીતે એને પેક કરી દઈશું. આપણું તેલ સરસ રીતે આવી ગયું છે. ગાંઠિયા પાડવાનું ચાલુ કરી દઈશું. આ રીતે આપણે ગાંઠિયા સરસ રીતે પાડી લઈશું બધા. અને ગાંઠિયા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતના આપણે બીજા ગાંઠિયા પણ પાડી લઈશું. આપણે આ રીતના બધા ગાંઠિયા પાડી લેવાના સરસ રીતે. અમારી રેસીપી તમને પસંદ આવે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપની ગાંઠિયા સરસ રીતે તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે હાથમાં લઈને પણ બતાવી દઈશું કે કેટલા સોફ્ટ ગાંઠિયા બન્યા છે એકદમ. અમારા ગાંઠિયા તૈયાર છે.